ભરૂચ શહેરના જંબુસર બાયપાસ ચોકડી વિસ્તારમાં આવેલા હાફેઝ હાર્ડવેર નામની દુકાનમાં ગત રાત્રિના સમયે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા ઉપસ્થિત લોકોમાં ભારે નાસભાગ મચી હતી. ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના લશ્કરોએ લાયબંબા સાથે તત્કાલિક સ્થળ પર દોડી જઈ આગની જ્વાળાઓ ઉપર પાણીનો મારો ચલાવી આગને ગણતરીના સમયમાં જ કાબૂમાં લીધી હતી. હાલ આ આગ કયા કારણોસર લાગી હતી તે બાબત સ્પષ્ટ થઈ નથી. જો કે આ આગમાં દુકાનમાં રહેલા માલ સામાનને નુકસાની થઈ હોવાનું માલુમ પડી રહ્યું છે. જો કે સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ ન થતાં ઉપસ્થિત લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
જી.
આજ રોજ ભરૂચ શહેર ખાતે દહેજ બાયપાસ ખાતે અ, હાફિઝ હાર્ડવેરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. અ, બાર વાગ્યાની આસપાસનો બનાવ હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક વોટર બાઉઝર ટીમ સહિત તાત્કાલિક ઘટના સ્થળ પર આવી અ, આગની પરિસ્થિતિને કાબૂમાં કરેલ છે. અ, અત્રે જોતા કોઈ ઈજાનો કે કોઈ જાનહાનિનો કોઈ અહેવાલ નથી.